એટલે ત્યાં હું તને શું કહું, તને એકડા આવડી ગયા?
હું કયો? હા, મને એકડા આવડી ગયા.
હા તો બોલ જોઈ.
એકડે એક, તગડે ત્રણ.
શું હવે તગડે તઈ બગડો છે ગયો, કાંઈ એકડા આવડતા નથી. આમ જો હું શીખવાડું ને એમ એકડા બોલજે હો.
એવો.
હા, એકડે એક,
એકડે એક,
બગડે બે,
બગડે બે,
તગડે ત્રણ.
ચોગડે ચાર.
એ સોગડે ચાર નહીં, તગડે ત્રણ એમ.
તગડે ત્રણ.
હા, તગડે ત્રણ.
તગડે ત્રણ.
હાય મારા દીકરા પણ ભૂકા કઢવી નાખ્યા. શું કરવાનું? શેઠા ઉપર કોઈ કૂતરી ના હલાય નહીં, કાંઈ ને કૂતરી વાયણ કરી મહણિયા. બોલ શું કરવાનું? પણ કાંઈ વાંધો નહીં, કૂતરી આંકર આવવાની જ છે ને, દૂધ ને સાન એવું પાવું છે અને પછી છે ને ભાંગી જ નાખવી છે. મારો દીકરો વાલકર કૂતરા પાડે વાયણ કર્યો અને આખલ કૂતરી વાયણ કરી, પણ તારી કૂતરી આંકર આવવાની જ છે ને, ભાંગી જ નાખું.
બગડે એકડે એકવી,
બગડે એકડે એકવી,
બે બગડા બાવી.
બગડે તગડે તેવી.
એટલે કવ એમ બોલ ને, હું તો ક્યારનો સોઈટો હો.
એ શું આદરું છે આ બધું?
હા, કાંઈ નહીં, છોકરાને ભણાવું હું.
આયા છોકરા તારા બાપ ઘરે ભણાયા નો ભણે, આને નિશાળ ભેગી ન કર, આયા પાછળ બેઠી બેઠી બોલાવે.
એ હા, પણ જવાનું જ છે, પણ આ તો કીધું હે ને હજી આ ઘડીક બેઠો ને તા કીધું એક બે એકડા શીખવાડું આવડે.
તું શું શીખવાડે? તું તારી માનિયા ભણીતી તે આયા તું છોકરાને ભણાવે.
કાંઈ નહીં, હવે કોલેજમાં હે ને ખાલી એક વર્ષ જવાનું હતું તો ન જાય.
આ તો કોલેજમાં તારે હું ઘઉં નો ખાવો હોય અને આ બુધાલાલની ડટીયું ભરાવીને રાખી જ હોય, માવો બંધ કરાયો તા બુધાલાલ ચાલુ કરી, તારી માને તેવું મોટું ભડાકા જ નાખે.
પણ મીરાજે ખાય.
આ બા બધું ખાય અને મોઢે આંધળી કરે તો બુઢી ગઈ જ મારે છે. કાંઈક તારું બુધાલાલ એક ધોકે મોઢું ફેરવી નાખી.
હા, પણ હું તમને શું કહું, હમણાં હું શેઠે આયલા આવતા હતા ત્યારે શું કૂતરી આય લપ કરતા હતા?
હા શું કૂતરી આરે ને ગોબરાન છોકરાએ મારી ઓય કૂતરી ઓહણ કરી લે.
હા, એટલે હું આ સાંભળતી હતી, મેં કીધું આ કઈક બબડે હે, કીધું કૂતરી આય લપ કરતા હશે.
હા હવે કૂતરી આરે લપ થઈ જાય ને તારી આરે થઈ જાય. હવે આ છોકરાને ભણવા ભેગી ન કરે, આયા પાછડા બોલાય ન ભણે.
હાલે બેટા, હવે તું ભણવા ભેગો થાય, હવે દોહ વાગવા આયા.
એ ઓ
હા,
હાલે તું એવો છો નીચનો, તારી માં હામો બોલે એકડા બોલો, શું કરવાનું?
અને તમારે હવે સિરાવું હે?
હા તે શિરાવાનું તો ને પૂછ્યો છો હવે.
હા તો હાલો તમને સિરાવા દઈ દઉં.
હા લાય,
હા,
શું કરવું?
લાયક ગાય ભણવા વઈ જાવ, નક મોડું થઈ જશે ને તો સાહેબ મારશે.
લે ઓલી ભાઈ આમ કેમ હાલી આવે હે? આ મારી બેટી ભય નથી, આ તો મને કઈક ભૂતળી હોય એવું લાગે હે. આ તો મારા બાજુ આવે હે, મારો દીકરો વકરો નહીં હોય ને. લાય મને ભાગવા દે, નકર મને મારી નાખશે. ઓય બાપા રે, મને બસાવો, એવું મારી રે, મને બસાવો નકર મને ખાઈ જાય છે. ઓય બાપા રે, ઓય મારી રે, મને બસાવો નકર મને ખાઈ જાય છે. ઓય મારી રે, મને બસાવો નકર મને ખાઈ જાય છે.
શું રોતો રોતો જાસ?
આપણા નિશાળના ખૂણે વકરો થયો.
હવે એવા વકરા બકરા કાંઈ નો હોય.
ના રોજે હાસકા થયો તો.
હવે તું ખોટી નો હો, તારે ભણવા નહીં જવું હોય ને એટલે.
ના જો આમ રોજે દોડી આવે.
હા, એટલે આ તો કાંઈ વકરા જેવું છે.
હા રોજે હું તને કહેતો તો ને. ઓય મારી રે, ઓય બાપા રે, અમને કોક બસાવો, અમારા વાંહે વકરો થયો. લે રોજે ઈ તો ઉડતી આવે હે. ઓય બાપા રે, આ તો ઉડે હે હોતાન રોહિત્યા ભાગ ને આપણને ખાઈ જાય છે. ઓય મારી રે, ઓય બાપા રે, અમને કોક બસાવો, અમને વકરો વાંહે થયો. ઓય મારી રે, અમને કોક બસાવો, ઓય બાપા રે, બાપા રે, ઓય મારી રે, અમને કોક બસાવો, અમને વકરો વાંહે થયો. ઓય બાપા રે, અમને કોક બસાવો, ઓય મારી રે, અમને ભૂતડી વાંહે થઈ. રોહિત્યા ભાગ ને આપણને ખાઈ જાય છે. ઓય બાપા રે, ઓય મારી રે, અમને કોક બસાવો, અમને ભૂતડી વાંહે થઈ. ઓય બાપા રે, અમને કોક બસાવો, ઓય મારી રે, ઓય મારી રે, અમને કોક બસાવો. આ રોહિત્યા, ઈ તો પાછી વારી જાય.
હોય ત્યાં.
હાલ હવે આપણે ભણવા ન જવું, હાલ માર ઘરે વઈ આય.
હા.
રોહિત્યા ભાગ હવે. એ બાબા, એ બાબા.
લે લે, નીસના ભણવા ગયો તો કેમ પાછો આવીને રોવેશ કેમ?
હા. એ પપ્પા, હું ભણવા જતા હતા ને તે નિશાળના ખૂણે વકરો થયો.
હવે ખોટી રાનનો છે, અહીંયા થોડો તારો બાપ થાય વકરો થાય.
આ પણ રોહિત્યાને પૂછી જો, ઉડતી આવતી હતી.
હે?
હા.
હે લ્યા.
હા કાકા.
તો તી તમારી બાપ સમરી હશે.
શી ખબર એ અમને ન ખબર શું હોય.
ન હોય.
હા.
જોયું નિશાળે કે ખૂણે વકરો થયો.
હે?
હા, શું હે ઊભી ઘોડા જેવી થઈ અંદર કરી જાવ, બે નેકરના ભણવા જાવ. હાલ
હા, તમે બે અંદર કરી જાઓ, અમે જોવા જઈ નહીં બેરું.
હું તને શું કહું, હાલ તો જોવા જાવી શું છે, સમરી છે કે વકરો છે?
હા શું? હા, એટલે જ કહું હું.
નકા ખોટું બોલે તારો બાપ તારા જેવો છે ને એટલે મને લગભગ લાગે ખોટું બોલશે.
પણ તમે મારી નો લેતા હો. હા, હાલો.
એલી બાયડી, આ પેલી ખેલ દાખલો સાંભળ્યો કે આ નિશાળના ખૂણે વકરો થયો.
હા, મને જ લાગે બેરું આ છોકરા ખોટું જ બોલતા.
હાલ તો ખરી જોવા તો જાવી.
હા, હાલો.
લે એલી બાયડી, કહું છું આ લોહીઝાણ બાયડી કઈ ધોડી આવે છે?
હા. એ બેરુ, એ ઈ બાયડી નથી, એ ઈ તો સમરીત છે.
તો તો હે?
હા, આમ તો જોવો.
હા, એટલે તાર બાપ આઈને તો ધોડી આવે, ભાગ ને આપણને ખાઈ જશે.
આ તોડો.
હે ભાગ! એલા છોકરા, એ છોકરા મારા દીકરા બધા. એટલે હાસુ તારું, તાર બાપ હાસકા સમરી છે.
હતી ને પપ્પા.
હા
એ આમ જોવો બેરુ, એ સમરી ઠેક આપણા ઘરે વી આવી.
એલી બાયડી, હવે આ રેવાય નહીં, દાદાની ઘર હોય હે ને અહીંયા વૈયા દેવી ને કા ઉડીને ગપ દઈને વી આવશે.
હા. હા બેરુ, ઈ તમારું હાસુ.
ભાગો ભાગો બેટા, હાલો.
અરે ડોશી, પૂરા લાઈને એક ઓખો અહીં ઠોકી નાખી હવે.
એ શું? એ આ ડુઆ
તું તો ધાંધ્યા કરે હાવ લે. ખાધું નથી હવારમાં?
ખાધું એ બાપા.
એ શું થયું?
એ મરી ગયા.
કા?
એ ઓલો નિશાનનો ખૂણો નથી, અહીંયા મારા બટાની સામરી થઈ.
હા, સામરી.
હા, છોકરા ભણવા ગયા તા ને ત્યાં છોકરાનું વાયણ થઈ જાય, પછી હું છોકરાનું માન્યો નહીં
હા, અલ્યા એ સામરી નહીં હોય, એ ઓલી હે ને Bhootdi છે.
તો અરે લોય બોય બધું નીકળી ગયેલું તો આસમાન મોઢે ને બધે બોલો.
હા કોડા, તો તારું સાચું લે.
અને પાછી ઉડતી આવી આપણા ઝાપા લગન બોલો.
હે, તો મારા બેટાને આ ઘર દેખી દે તો આ હેરાન કરશે આપણને.
હા હા, હવે હેરાન કરશે, હવે શું કરશું?
એમાં બટા આપણને કેમ વાયા થાય તને ખબર છે?
ના ભાઈ, મને શા ખબર છે?
એ નિશાળના ખૂણે હું હાલ્યો જાતો હતો ને તે મને બીવડાવ્યો.
હે
મેં કીધું આ કોણ બીવડાવ્યો? એમ કરીને એક પાણો નાખ્યો ને તા સીધા મોટો આવ્યો ને.
હે, તો લોંદા લોંદા કાઢ નાખ્યા.
હા, એટલે મોટું એવું થઈ ગયું છે.
વાહ બાબા વાહ, બાકી મળે તો તમે છો. અને હાલો હું તમને દેખાડું.
મારે જોયું નથી, એ પાણો દાબ્યો ને તે ને હેને ખાલી થઈ જાય છે.
તો હા, તો એકાદો ગદાડો લઈને એને વાણ થાવ એટલે ભાગી જાય, આપણે ઢકલેવી એવી છે જોવો.
એટલે એ કોડા આમ જોતો અહીંયા ઉડે હે.
હા
એ ભાગો ભાગો. હા, આ તો હા ઘર દેખી દે હવે.
હા તો ભાગો, હા ભાગો ભાગો.
ભાગો ભાગો તમારો બાપ.